Hello friends, Education Adda 71 YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ગૌણ સેવા પસંદગી મંડળ અને વિવિધ ભરતીઓનું ભરતી કેલેન્ડર આવી ગયું છે. આ મુજબ આવનારા 2025ના સમયગાળામાં ભરતી થશે તે નીચે મુજબ છે. જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટમાં 305 જગ્યા છે. ટ્રાઇબલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટમાં 101, સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં 90 અને મુખ્ય જે મોસ્ટ આઈએમપી જગ્યા કહી શકાય તેવી ફાઇનાન્શિયલ ડિપાર્ટમેન્ટ, એટલે કે જે ટ્રેઝરી વિભાગ કહી શકાય તે વિભાગમાં 367 જગ્યા છે, જે ખૂબ જ મોટી કહી શકાય. ત્યારબાદ 245 જગ્યા છે હેલ્થ એન્ડ વેલફેર, યાની કે એસઆઈ અને એમપીએચડબલ્યુની જગ્યાઓ છે, જે ગૌણ સેવા મંડળ દ્વારા આવશે. ફૂડ, સિવિલ સપ્લાય અને કન્ઝ્યુમર અફેરમાં 129. અહીં આપણે મોટી મોટી જે ભરતીઓ છે તેની જ વાત કરશું. આગળ જોઈએ તો નર્મદા વિભાગમાં 497 જેટલી જગ્યા છે અને મોસ્ટ આઈએમપી જે તમને કદાચ માહિતી મળી જ ગઈ હશે, 2025માં હોમ ડિપાર્ટમેન્ટ એટલે કે પોલીસમાં અંદાજિત 15,293 જેટલી જગ્યાઓ ઉપર ભરતી થવા જઈ રહી છે. ત્યારબાદ જોઈએ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટમાં 754, રેવન્યુ ડિપાર્ટમેન્ટ તેમાં 904 જગ્યા છે. રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટમાં 304 40, લેબર સ્કિલ એન્ડ એમ્પ્લોયમેન્ટ ડિપાર્ટમેન્ટમાં 976, અર્બન ડિપાર્ટમેન્ટમાં 464, ઇન્ડસ્ટ્રીઝ એન્ડ માઇન ડિપાર્ટમેન્ટમાં 442 અને પંચાયત વિભાગમાં 608 જેટલી જગ્યાઓ આવવાની છે. એટલે મોટી મોટી અહીં જે મોટી ભરતીઓ છે તેની આપણે વાત કરી, તો આ બધી ભરતીઓ આવનારા સમયમાં આવનાર છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.